નવરાત્રી છે તો છોકરીઓ ગરબા રમવા આવશે, એટલે એને લાણી આપવા માટે નાસ્તાના પેકેટ લાવી અને બહાર રાખી દીધા. પછી હું બહાર જોવા ગઈ તો હજુ કોઈ છોકરીઓ ગરબા ગાવા નહોતી આવી. એટલે પછી મને થયું કે ચાલ ને આજે સાંજે નવરાત્રીમાં રમવા જવાના કપડાં સિલેક્ટ કરી લઉં. એટલે કબાટમાંથી અને બેગમાંથી જે જે કપડાં હતા એ બહાર કાઢ્યા, પણ હું કન્ફ્યુઝ હતી કે હું શું પહેરું. ત્યાં જ નરેશ આવ્યા એટલે એને પૂછ્યું તો એને અકડબકડ કરી અને મને એક જોડી કપડાં સિલેક્ટ કરી દીધા. તો હવે રાતે એ જ પહેરશું. કપડાનું કામ પત્યું ત્યાં જ ગરબા ગાવાવાળી છોકરીઓ આવી ગઈ, એટલે એને લાણી આપી અને સાંજની રસોઈની તૈયારી કરી. ત્યાં જ બીજી ઘણી બધી છોકરીઓ આવી ગઈ એટલે એને પણ લાણી આપી અને પછી સાંજની આરતીનો ટાઈમ થતા અમે બધાએ માતાજીની આરતી ગાઈ અને હવે ટાઈમ થઈ ગયો હતો રેડી થવાનો, એટલે કપડાં ચેન્જ કર્યા અને પછી મારે કરવાનો છે મેકઅપ. તો મેકઅપ માટે હું વાપરું છું માર્સની બધી પ્રોડક્ટ, જેમાં સૌથી પહેલા છે આ Cover Rangers all in one palette. Garba લુકને touch-up કરવા આ એક પેલેટ જ ઇનફ છે. આઈઝ, બ્લશ, કન્ટુર બધું જ એક સાથે. સેકન્ડ છે The City Paradise eye shadow palette. રાસ ગરબાની રાત્રિમાં આંખનું સ્પાર્કલ અલગ જ ચમકવું જોઈએ, એના માટે આ પેલેટ પરફેક્ટ છે. નવરાત્રીમાં ઝડપથી રેડી થવા માટે આ ટ્રીઓ ટ્રીટ, એક પ્રોડક્ટમાં ત્રણ કામ આપે છે, જેમાં આઈ શેડો, આઈલાઇનર અને મસ્કરા, જેનાથી આંખો એકદમ ગ્લેમરસ થઈ જાય છે. અને છેલ્લે લગાવી છે આ માર્સની પોપસ્ટાર લિપસ્ટિક, જે છે એકદમ બોલ્ડ અને સ્મજ પ્રૂફ, જે ગરબાના સાત રાઉન્ડ પછી પણ મારા લિપ્સ પર એવી ને એવી જ રહી. ચાલો તો હવે હું થઈ ગઈ છું ગરબા રમવા માટે રેડી, તો હું જાઉં છું હવે ગરબા રમવા.